ઓકે, આપનું નામ મોટાભાઈ પહેલાં?
મારું નામ નીતેશભાઈ રમેશભાઈ ચુડાસમા છે. હું ઘોઘા રોડ ગૌશાળા, રામ ઘોઘા રોડ ગૌશાળા પાસે.
મોટાભાઈ, ક્યાં રહેવાનું? શું બનાવ બન્યો હતો?
મારા કાકાની દીકરીને કલ્પેશ અલ્પેશ કરીને છે અકવાડા ગામનો, એ અવર અનવર વોટ્સએપમાં મેસેજ કરતો અને એની જાણ અમને થતાં અમે એના ભાઈનો કોન્ટેક્ટ કર્યો. તેના ભાઈ અમને સમાધાન માટે બોલાવેલા અને સમાધાન માટે બોલાવ્યા અને કલ્પેશ અને રાહુલ કરીને એનો ભાઈ છે, કલ કલ કલ્પેશભાઈ સોલંકી અને રાહુલભાઈ સોલંકી, એમણે અમારી મારા ફ્રેન્ડ દિનેશભાઈ ને છરી મારેલ છે.
કઈ જગ્યાએ બોલાવવામાં આવ્યા હતા?
ઘોઘા રોડ અકવાડા ગામ પાસે.
કેટલાક જણા હતા એ લોકો?
સાતથી આઠ જણા હતા. અમને સમાધાન માટે બોલાવેલા, સમજૂતી માટે. અમે ચાર જણા હતા અને એ લોકો બે રાહુલ રાહુલ અને કલ્પેશ કરીને છે એ, અને બાકી સાતથી આઠ જણા બીજા હતા.
આ બનાવને લઈને તમે પોલીસને જાણ કરી?
જે પોલીસને જાણ કરી દીધેલી છે.